મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિવિધ ઇન્ડસ્ટ્રી એસોસિએશન તથા ઉદ્યોગ સંગઠનો સાથે વીડિયો કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા સહિતના હોદ્દેદારોએ ચેમ્બર ઓફ કોમર્સના ઓફિસ ખાતેથી જોડાઈ અને માર્ગદર્શન મેળવ્યું હતું. જીએસટી વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાન સંદર્ભે યોજાયેલ કોન્ફરન્સ મામલે porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયાએ જણાવ્યું હતું કે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવો એ માત્ર ઉદ્યોગ માટે નહીં, પરંતુ દેશની આર્થિક મજબૂતી માટે પણ અનિવાર્ય છે અને ઓનલાઈન ખરીદી કરતી વખતે પણ સ્વદેશી વસ્તુઓને જ ખરીદી કરી અને દેશને મજબૂત બનાવવા અપીલ કરી હતી. વધુમાં તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આગામી દિવાળીના તહેવાર દરમિયાન પણ વોકલ ફોર લોકલ અને સ્વદેશી વસ્તુઓના વેચાણ માટે અને અપનાવવા પર ભાર મૂક્યો હતો.
આજરોજ આપણા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે જે જીએસટી બાબતે એક લાઈવ મિટિંગ રાખી હતી, તે ઝૂમ મિટિંગમાં સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ વેપારીઓ, ઇન્ડસ્ટ્રીઝ ભાઈઓ બધા જોડાણા હતા. આ સંદર્ભે આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબે જે એક બધાને જ્ઞાન આપ્યું કે ભાઈ, જીએસટી ઘટાડવાથી કેટલો ફાયદો થયો છે વેપારીઓને ઉદ્યોગમાં, અને આપણા નરેન્દ્રભાઈ મોદીનું જે 2047નું વિકસિત ભારતનું જે સપનું છે, એ સપનું સાકાર કરવામાં આપણે બધાએ એને સહકાર આપવો જોઈએ, કારણ કે સ્વદેશી વસ્તુ અપનાવવાથી આપણો દેશ મજબૂત થાય. અને હું બધાને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જિજ્ઞેશભાઈ કારિયા અપીલ કરું છું કે સ્વદેશી વસ્તુ અપનાવો, દિવાળીના તહેવારમાં પણ સ્વદેશી અપનાવો અને સ્વદેશી અપનાવવાથી ખૂબ ફાયદો થશે. તો આ પ્રમાણે જે અત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જાણકારી આપી એ ખૂબ જ સારી અને સચોટ હતી. તેમાં હું porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જિજ્ઞેશભાઈ કારિયા તેમજ મારા એસોસિએશનના તમામ હોદ્દેદારો અને મારા ચેરમેન આકાશભાઈ ગોંદિયા, જોઈન્ટ સેક્રેટરી શ્રી પ્રદીપભાઈ મુનાણી, સેક્રેટરી શ્રી હેમેન્દ્રભાઈ કોટેચા, તમામ વેપારીઓ જોડાણ હતા. એટલે આ જોડાવથી અમને જે જ્ઞાન મળ્યું અને જે વેપારીમાં આ બાબતે ચર્ચા કરી અને જે સ્વદેશી વસ્તુ અપનાવવાની અમે અપીલ કરશું, એનાથી ખૂબ સારો ફાયદો થશે અને દેશને ખૂબ દેશે જે આપણા નરેન્દ્રભાઈ મોદીએ જે સપનું સેવું છે તેમાં બધા સહભાગી બનશે એવી આશા રાખું છું.
આ તકે porbandar ચેમ્બર ઓફ કોમર્સના ચેરમેન આકાશભાઈ ગોંધિયા, જોઈન્ટ સેક્રેટરી પ્રદીપભાઈ મોનાણી અને સેક્રેટરી હેમંતભાઈ કોટેચા સહિતના હોદ્દેદારોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ વીડિયો કોન્ફરન્સમાં જોડાઈ અને GST reform 2025, vocal for local અને સ્વદેશી અભિયાન સંદર્ભે જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.